નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અમરેલીથી સુરાપુરા શ્રી ભૂરાબાપાના દસમો તિથિ મહોત્સવમાં ભક્તિ અને ભાવનાનો મહિમા જોવા મળ્યો. અમરેલી જિલ્લામાં વડિયા તાલુકાના ઢોળવા પાજ ખાતે રાવરાણી ચાવડા પરિવારના પરમ પૂજ્ય સુરાપુરા શ્રી ભૂરાબાપાના દસમો તિથિ મહોત્સવ નિમિત્તે બે દિવસીય ભવ્ય કાર્યક્રમો યોજાયા. 28 ઓક્ટોબરે હરીશદાન ગઢવી, બિંદિયાબેન સોલંકી, પ્રફુલભાઈ બગથળિયા અને ભરતભાઈ બારોટ જેવા લોકપ્રિય કલાકારોએ ભૂરાબાપાના ગુણગાન ગાઈને ભક્તિમય માહોલ સર્જ્યો હતો. કાર્યક્રમમાં દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. વડિયા મઢ વતી સ્વર્ગવાસી દુધીબેન અને સ્વર્ગવાસી ભરતભાઈ રાવરાણીના કાર્યોને માન આપતા પ્રશસ્તિ પત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. 29 ઓક્ટોબરે તુષારભાઈ કિરીટભાઈ રાવરાણીના યજમાનત્વે હવન યજ્ઞ અને મહાપ્રસાદ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમમાં પરિવારના સભ્યોના તન મન ધનના યોગદાનથી ભૂરાબાપાની સ્મૃતિ ભવ્ય રીતે ઉજવાઈ હતી. Reporter Nayanbhai Ravrani, Bharat Bhoomi News India, Amreli.
જય માતાજી મિત્રો, હું લોક સાહિત્યકાર પ્રફુલભાઈ બગથલિયા અને આજરોજ તારીખ 28/10/2025ના રોજ ઢોળવા પાજ મુકામે જ્યાં મર્દ માનવી રાવરાણી પરિવારના સુરાપુરા બાપા ભૂરા બાપા બિરાજે છે, એ મર્દ માનવીના સાનિધ્યમાં આજનો 10મો પાઠોત્સવ સમગ્ર રાવરાણી પરિવાર ભેગો મળી અને વર્ષોથી આ ઉત્સવ ઉજવે છે અને એ ઉત્સવની અંદર આજ અમે બધા કલાકારો ભેગા મળી અને ભાવથી દાદાનું ભજન કર્યું છે, દાદાનો ભાવ કર્યો છે. સમગ્ર રાવરાણી પરિવાર વડિયા મઢ ભેગા મળી અને દર વર્ષે આવું રૂડું કાર્ય દાદાનું કરે છે. આવો ભાઈચારો, આવો પ્રેમ ભાવ રાખી અને વર્ષો વર્ષ આ બધા રાવરાણી પરિવાર ભૂરા બાપાના સાનિધ્યમાં એની મર્દની ગાથા ગાવા ભેગા મળી અને સાથ સહકાર આપી અને આનંદ કરો એવી ભાવના સાથે જય ભૂરા બાપા, જય ચામુંડા.
જય શ્રી ભોળા બાપા. આજ રોજ 28/10/2025ના ભવ્યથી ભવ્ય લોક ડાયરો ઉજવ્યો હતો. એટલે અમે લોકો દર વર્ષે બાપાની તિથિ ઉજવીએ છીએ. બાર ગામથી, ગામો ગામથી, મોટા શહેરથી બધા માણસો આવે છે અને બધા સહકાર આપી અને આગળ આવી અને આ કાર્યક્રમ કરીએ છીએ. એ બદલ બધા સૌ ભાઈઓનો આભાર છે. અને
વડિયા પાસે ઢોરવા ગામથી રાવરાણી ચાવડા પરિવારના સુરાપુરા શ્રી ભૂરા બાપાના આંગણે અમે દર વર્ષે 10મો પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. અમારા રાવરાણી પરિવાર વિશાળ પરિવાર છે. વિશાળ પરિવારમાં રાજકોટ, અમદાવાદ, વડોદરા, મુંબઈ, લંડન, અમેરિકાથીને અમારા ભાઈઓ, પરિવાર, કુટુંબ આવે છે અને દર વર્ષે અમે દિવાળી પછી કારતક સુદ સાતમનો પાટોત્સવ ઉજવીએ છીએ. દર વર્ષે નામી અનામી કલાકારો સંતવાણી ડાયરો કરીએ છીએ, સુરવીરતાની વાતો કરીએ છીએ દર વર્ષે. અને અમારો પરિવાર ભેગો થઈ સમૂહ ભોજન પ્રસાદ લઈએ છીએ. 2 દિવસનો કાર્યક્રમ અમે રાખીએ છીએ દર વર્ષે.
ઓકે.
નમસ્કાર, નમસ્કાર. હરીશદાન ગઢવીના જય માતાજી. આજના રોજ એટલે કે 28/10/2025ના રોજ ભૂરા બાપા રાવરાણી એટલે કે વડિયાથી લઈ અને ઢોળવાની વચ્ચે એમનો પાળિયો આવેલો છે. રાવરાણી પરિવાર અને ચાવડા પરિવારના સુરાપુરા બાપા છે. એમણે ત્યાં બલિદાન આપેલું પરોપકાર માટે. તો એમની 10મો આ પાટોત્સવ એ નિમિત્તે વડિયા મુકામે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો અને ખૂબ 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 બધા ભક્તજનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી. એ બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હરીશદાન ગઢવીના જય માતાજી.
Thank you.